મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠડ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. અને જો વાગી ગયા છે 8:30 વાગી ગયા છે ને માં હું વિડીયાનું ને એ બધું કરતો તો થોડીક વાર થઈ ગઈ છે, તો હવે મારે નાસ્તો કરવાનો બાકી છે. ચા અને ચેવડો મસ્ત મજાનો સવારમાંથી ખાઈ લઉં. અને પાછું એક નવો, તમને કાલના થંબનેલ ઉપરથી જોયું જ હશે કે એક નવું ચેનલ ખોલવા જઈ રહ્યા છે અમે. તો એ વિડીયાની બધી તૈયારી કરી રહ્યા છે, તો બધા પ્લાનિંગમાં છે. તો આજે એક વીડિયો શૂટ કરવા જવાનું છે, બરોબર? તો મારા આજે કોમેડી કિંગ બધાને ભેગા કરવાના છે મારે. તો બધાને ભેગા કરીને કમ્પ્લીટ વીડિયો બનાવી લઈએ. પણ આપણે એમની પહેલાં જે આપણું ડેલી રૂટીન, જે ફેમિલી વ્લોગ છે, એને પણ આપણે સાથે સાથે રાખવાનો છે. તો એટલે હાલો, આ તો આપણે આ વ્લોગને કન્ટિન્યુ બનાવીએ અને જઈએ. એટલે સીધા મળી ગયા છે આપણા માસ. જય શ્રી કૃષ્ણ માં.
હાલો બધાને જય શ્રી કૃષ્ણ. મારા કેમ છો? મજામાં ને મજામાં જ હો. અને હું તો જો આ મોર એક સમ પાણી ભરવા જતી ને તે હિસણિયા કહેતી.
હા.
પાણી ભરવા જઈએ એટલે હિસણીઓ લઈ જાય, ડોલસો લઈ જાય. તો આ આપણે દૂધનું હિસણિયું છે.
હા.
અને દોરી કયો તમે. પણ અમે તો આવી રીતનું કરી ને હાંડા એકનું હિસણિયું હોય, હેલ ખેલ નથી કઈ.
હા. હમ.
તો એ તો મોર ગેસ ના થતા કે એટલું પાણી વાયમાંથી હીસી લઈને જા, ત્રણ આંડા હોય ને પછી હિસણિયું હોય, એને વળી આમ લેતી આવી, એમાં ઠી આવે તો ઉથલીને જઈ પડી તો હાંડા તો જાય મારા દાદાને ભતવાર લઈને ભરવાના.
હમ હમ હમ. હા.
પણ લગભગ ત્યાં પ્રેક્સિટ હોય તો એટલે જાય જ નહીં.
હા. જાય જ નહીં.
અને અટાણે ત્યાં તમારે કઈ હાવ જલસા છે લ્યો, જીનકો જાવ ઇનકો નળ, જીનકો જાવ ઇનકો નળ.
હમ, ના ના. ના ના, એ વાત.
એટલે અટાણે કેમ તકલીફ છે ગેસની ઉપડી બધાની કે અટાણે આ કઈ લેવા નકર દેવા કઈ તકલીફ પડતી નથી કોઈ કામમાં.
હમ હમ.
કઈ આપણે કઈ મામા લોકને ગેસ નથી થતો, મામા લોકો અમે મોર આવી જ રીતે કરતા એટલે ને ધોળમ ધોળ ભતવા જ જતા.
હમ હમ. ના ના, એ વાત સાચી.
તે અડધી કલાક એમાં કેવું નાના છોકરીઓને અમે આમ જોઈ એને મોર વળી ઘડિયાળી બાંધી કે કેટલો ટાઈમ ગયો, તો અડધી કલાકમાં વાડી પૂગીએ ને આ એમ માને કે અમારા આતરડા મંડે દુખવા ઠેકા ઠેકના, પણ હું જે વાર દુખે પણ બીજી કોઈ જાતની તકલીફ થતી નહીં.
હમ. હમ હમ.
અને અટાણે નહીં એટલું 15 મિનિટે કોઈ હાલતું નથી.
નથી હાલતો, એ વાત સાચી.
અને તઈ તા હિસણિયા નહીં તા ધોળા ધોળ ઠલવીમાં કેમ નાના જલ્દી તા બહુ આજાત હતી.
હા.
એ જો ગોરા મુતામાંથી હાંડો ઠલવતી ને તો ગોરો ફોડી નાખતી બસ રહ્યો કયો જો કરતી, એ તો એટલી ઉતાવળ કરતી એટલે અમને કઈ થતું નહીં એમાં.
હા. થાતું નહીં, એ વાત સાચી.
અને અટાણ કેટલું ગેસ જ જીને જોઈને ઝીણકાવને ગેસ, વડાવને ગેસ, કારણ કે કોઈને હાલવું છે નહીં ગાડીયું. હવે અટાણે મેં ઘઈઠા બુઢા તાર બાપ જેવા એથી હાલીને તો પેલા નથી જતા કે સીધી ગાડી જ લઈએ, નકર થોડાક હાલે ને તો ઘણો ફાયદો થાય.
હા હા. ફાયદો થાય, એ વાત સાચી છે.
અને મને તો હજી હાલવાની પ્રેક્સિટ એવી ને એવી કાર્ય ઠાકરીને પીઠળમાં દીધી કે કોઈ જાતની હાલવામાં મને તકલીફ પડતી નથી.
હમ હમ.
ડાયાબિટીસ એક ભગવાનની દીધી, મેં ઓલા ભાવના કોક કર્મના ભારા બાંધાઈ છે તે દઈ દીધી, બરાબર ને? આ ભવમાં મને એમ સાંભળે, મને સાંભળે છે તે દીનો કે મેં કોઈ દી ઠોઠડાઈ કોઈને ત્યાં કરી નથી ને ભગવાન મને કરવા ના દે, મને આમને હાજી નરવી લઈ લે એવી પ્રાર્થના ભગવાન પાસે કરો.
હમ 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 હવે પણ
બાકી પૈસા પૈસા કરીએ ને એ પૈસા મિલકત ના કહેવાય, ને એક મિલકત આપણી હાસી પરજા કહેવાય. પરજા હારી નીકળે, હારી સંસ્કાર વાળી, તો એ મિલકત કહેવાય.
હમ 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 ના, એ વાત સાચી.
એટલો એક ભગવાન પાસે પ્રાર્થના કરીએ આપણે.
તો જો મારા માં જે એની આગલી કહાની કહે છે આગળ, જો કે હાથ મહેનત કરવી પડતી ને બધું કરવું પડતું એટલે કોઈ માંદા હાજા ના થતા. પણ અત્યારના સમય પલટી ગયો છે તો કોઈ કામ કરતું નથી, ઓછા કામમાં ઇન્કમ જરાક જાજી કરી લીધી છે, એવું થઈ ગયું છે. પણ હાલમાં એ જો અમે એટલા આસુડા થઈ ગયા છે કે હાલ અહીંથી નીચે નાખી દઈએ એટલે છે ને ત્યાંથી દૂધ આવી જાય ને અહીંથી ઉપર લઈ લે.
હા
નીચે ખાલી અમારાથી 17 સીડી ઉતરાતી નથી કામાં.
એ નીચે આમ લેવા જવાતી નથી, એમ થાય કે જ્યાં હું તો વાર લાગે હીસી લઈ હાલો ને.
હા હા, વાહ. હા, અહીંથી નજીક છે, બારી ખોલીને પાછા ઉપર લઈ લે.
હા હા, એટલે એમાં ડગલું આપણા ભરાતું નથી, એટલે અનાજ પસે નહીં.
હા હા, અનાજ પચે નહીં.
હા હા.
તો હાલો, તો આપણે આગળ કન્ટિન્યુ બનીએ, ચા બાજુ જઈએ. રોજ રોજ સવારમાં ચા. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો? મજામાં જશો? ચાલો ગરમા ગરમ ચા પીવા. Cutting cutting.
Cutting cutting. હા,
હો ને ઠંડી પડવા માંડી, સ્વેટર પહેરવા માંડ્યા અને શરદી ઉધરસ થઈ ગયા.
બીમાર થઈ ગયા છે દિવ્યા,
બીમારમાં એવું કઈ નહીં, શરદી ને ઉધરસ જનરલી નેચરલ કે ને ટાઈટ પડવા માંડે પછી થવા માંડે.
એવું છે, એવું છે. સીઝન ચાલુ થઈ છે એવા માટે કા?
હા, સીઝન ચાલુ થઈ છે. ચાલો ચા બની ગયો, ચા નાસ્તો કરવા આવી જાઓ બધા.
હમ હમ ચાલો, ચા થઈ ગયો છે તો આપણે ચા નાસ્તો કરી લઈએ. અહીંયા છે ને શૂટિંગ કરવા માટે ખેતરમાં આવી ગયા છે અને અહીંયા છે ને અમે બહુ મોટું ગ્રુપ આવ્યા છે. તો જો દેખાડો અહીંયા બધા. હેલો, જો બધા હજી ત્યાં છે.
અને ચાંદલો કરવાનું લેવો ક્યાં?
હા હા, કંકુ આવ્યો છે.
હા, મારે અજમાવવું હે, બરાબર. હા,
પછી તું ન્યા જા. ઉભા રે ભાઈ, 2 મિનિટ જરા, પછી તું ન્યા જાય.
चलना पड़ेगा ना।
बंदूक ऐसे करना, फिर ये दोनों को दिखाऊंगा, ये भागेंगे, फिर आप सबको पीछे भागने का और रुक के। વિડીયો નું શૂટ કરીને અહીંયા ઘરે આવી ગયા છે બેન. જો આ બધો દાયરો કેવી રીતે બેઠો, હખણો છે બધા હખણા આમ જોવો હોય તો. એ દાયરાને જય શ્રી કૃષ્ણ. કેમ બધા મજામાં?
આજ વિડીયો ઉતાર્યો, અમને બહુ મજા આવી હો.
બહુ મજા આવી ને?
હા, એકેશભાઈ, આવા વિડીયો ચાલુ જ રાખજો.
વાહ ભાઈ વાહ.
અને અમારે હવે ચેનલ ફટાફટ આવે હો, અને ચેનલ ફટાફટ એક જ બનાવી નાખશું, બરાબર?
હા, હો
એટલે લાઈક, શેર ને સબસ્ક્રાઇબ બધા જોવા માંડે, ધડાધડી મંડે દેવા.
હો હો. હમણાં જો ઘરે પહોંચી ગયા છે ને 1 વાગી ગયો છે. ભૂખે બહુ લાગી છે ને ઉપર જઈ ને ફટાફટ ખાઈ લઈએ. ભેગા ભેગા તો આ લોકો તો હજુ બધું કામ ચાલુ છે. થઈ ગયું છે જમવાનું?
થઈ ગયું.
જરાક મોટેથી બોલો ને તો.
હા, જમવાનું બની ગયું. અત્યાર સુધી હોય 1 વાગ્યો.
1 વાગ્યો છે, જો આમ 1 વાગી ગયો છે અને ભરતકામ ચાલુ છે ને મારમાં હું આટા મારો છું માં?
હું ઊભી ઊભી થાકી રહીને બેસી જાઉં.
એવું હોય.
હા.
ટેન્શન ના લે.
ધ્યાન્સ ધ્યાન્સ ને એ કોઈ આવ્યા નહીં?
ધ્યાન તો દીદી કે
ના.
સુઈ ગયા.
ના આવ્યા. હા, હુઈ ગયા છે. હુતા તો નથી, રમતા હતા જ બધા. અમે હમણાં બધા આવી ગયા છે. હેલો, તો હમ લોગ જમી લેતા હૈ, આવજો.